નારી જાગૃતિ માટે ઘરે ઘરે જઈને, ગામે ગામ જઈને અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. રોગ મુક્ત માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સરોજિની દેવી ફાઉન્ડેશન દ્વારા આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સ્ત્રીઓને લગતી સમસ્યાઓ માટે આ ફાઉન્ડેશન કાર્યરત છે. અહેવાલ સંજય પોપટ.
મારું નામ લશ્કરી માલતી, rajkotમાં જ રહું છું.
આજે આજે રેલીનું આયોજન કરેલું છે, શું કહેવા?
આજે રેલી જે છે એ નારી જાગૃતિ માટે અમે કરી છે, હાઇઝિંગ રેલી કહેવાય આના. અને આ રેલીનો કાઢવાનો એક જ અમારો મેઇન લક્ષ્ય છે કે નારી જાગૃતિ લાવવી, જે અત્યારે હાલમાં જેમ કે માસિક માસિક ધર્મ બાદ અને માસિક ધર્મમાં જે લેડીસો પીડાઈ રહી છે, જે ખુલ્લીથી બોલી નથી શકતી અને પોતે પરેશાનીની તકલીફો આવે છે, જેમ કે આપણે પ્રેગ્નન્સીઓમાં નારી જાગૃતિ માટે આ અભિયાન એક કરીએ છીએ કે ઘરે ઘરે અને ગામે ગામ અમે આ અભિયાનને પહોંચાડીને નારી જાગૃતિ કરવા માટે અમે મહેનત કરીએ છીએ. આ સરોજ દેવી ફાઉન્ડેશન છે અને આમાં જોઈન્ટ કરવા માટે ખાલી અમારો સંપર્ક કરી શકો છો.
માહિતી વધારે.
અને સંપર્ક કરીને આમાં કોઈ ખાસ નથી કે તમારે કોઈ પૈસાનું કે ઇન્વેસ્ટમેન્ટ કોઈ કરવાનું નથી. અમુક પ્રોડક્ટો ચેન્જ કરવી પડે છે, જેનાથી તમે તમારી અંદર જાગૃતિઓ લાવી શકો છો. અને બીજું કશું જ નથી, ખાલી આપણે અમુક પેડ અને ઇન્ટિમેટ હોસ એ બે વસ્તુ ખાલી તમે ચેન્જ કરો તોય તમારી લાઈફમાં પચાસ ટકાથી પ્લસ ઉપરનો તમારા જે પ્રોબ્લેમો છે એ બધી દૂર થઈ જાય છે આમાં. અને એમાં જોડાવા માટે કશું ખાસ નથી કરવાનું, ખાલી અમને વોટ્સએપ તમારે મેસેજ કરવાના છે આધાર કાર્ડ, પાન કાર્ડના, અને એનાથી અમે તમને કરી આપશું તમારું જોઈનિંગ. અને એ જોઈનિંગમાં તમારે કોઈ જાતનું ટેન્શન નથી. એક આ એક સરકારી ગાઈડલાઇનથી ચાલે છે અને આમાં લાખો લોકો, કરોડો લોકો જોડાયેલા છે. આપણે ગુજરાતમાં પણ આ અભિયાન ચાલુ જ છે, ઘણા લોકો જોડાયેલા છે. પણ આપણે કહેવા માંગીએ કે બહુ ઓછા પ્રમાણમાં લેડીઝ અહીંયા ગુજરાતમાં જાગૃત નથી, ઓછા પ્રમાણમાં બહુ છે. તો આપણે બસ ઝાઝામાં ઝાઝી લેડીઝોને ગુજરાતમાં રોગમુક્ત બનાવવા માટેનું અભિયાન બનાવ્યું છે.